રવિએ personal loan માટે બેંકમાં અરજી કરી હતી. બેંકે તેમની અરજી ફગાવી દીધી. રિજેક્શનનું કારણ ક્રેડિટ સ્કોરમાં વિસંગતતા હોવાનું જણાવાયું. ક્રેડિટ સ્કોર વ્યક્તિની ફાઇનાન્શિયલ હેલ્થ અને ક્રેડિટ વર્થીનેસ એટલે કે લોનની ચૂકવણીને લઈને તેના વલણને દર્શાવે છે. ટ્રાન્સ યુનિયન સિબિલ, એક્સપિરિયન જેવા ક્રેડિટ બ્યુરો વ્યક્તિની ક્રેડિટ હિસ્ટ્રીના આધારે ક્રેડિટ સ્કોર તૈયાર કરે છે. આ નંબર 3નો એક સ્કોર છે. ઉદાહરણ તરીકે સિબિલ સ્કોરની રેન્જ 300થી 900ની વચ્ચે હોય છે. ભારતીયોના ક્રેડિટ સ્કોર અંગે એક સર્વે આવ્યો હતો. આ સર્વે શું કહે છે અને ખરેખર તમારો ક્રેડિટ સ્કોર શું હોવો જોઈએ, આવો જાણીએ. ક્રેડિટ સ્કોર મોનિટરિંગ પ્લેટફોર્મ વનસ્કોરના રિપોર્ટ અનુસાર નાણાકીય વર્ષ 2021-22માં ભારતીયોનો સરેરાશ ક્રેડિટ સ્કોર 715 હતો. 715નો ક્રેડિટ સ્કોર ફેર એટલે કે ઠીકઠાક માનવામાં આવે છે. જોકે આમાં સુધારાને ઘણો અવકાશ છે. દેશભરના 90 લાખ યુઝર્સ વચ્ચે હાથ ધરાયેલા આ અભ્યાસમાં હકીકત સામે આવી છે. અભ્યાસમાં સામેલ લગભગ 63% લોકોનું ક્રેડિટ સ્કોર 300થી 747 વચ્ચે છે. સામાન્ય રીતે 750 કે તેથી વધુનો cibil score ઘણો સારો માનવામાં આવે છે. 625થી 750નો સ્કોર ફેર એટલે કે ઠીક ગણાય છે, જ્યારે 625થી ઓછો સ્કોર લો એટલે કે ઓછો માનવામાં આવે છે. બેંકો લોન અથવા credit card આપતા પહેલા વ્યક્તિનો ક્રેડિટ સ્કોર ચેક કરે છે, જેથી એ જાણી શકાય કે પૈસા ઉધાર આપવામાં કેટલું જોખમ છે. જો ક્રેડિટ સ્કોર સારો હોય તો પૈસા ગુમાવવાનું જોખમ ઓછું હોય છે. cibil score 900ની જેટલો નજીક હશે, બેંકને લોન ભરપાઈ થવાનો ભરોસો એટલો વધુ આવશે. સારા ક્રેડિટ સ્કોરનો ફાયદો એ છે કે તમને ઓછા ક્રેડિટ સ્કોર ધરાવતી વ્યક્તિ કરતાં ઓછા વ્યાજ દરે લોન મળે છે. જો ક્રેડિટ સ્કોર ઓછો હોય તો બેંકો લોન માટે વધુ વ્યાજ દર વસૂલે છે, જેનાથી લોન મોંઘી પડે છે. ઘણી વખત લોન આપવાનો ઇનકાર અથવા તો કોઈ એસેટ કોલેટ્રોલ એટલે કે ગીરો રાખવા માટે પણ કહેવામાં આવી શકે છે. રવિની જેમ જો તમારો ક્રેડિટ સ્કોર ખરાબ છે, લોન લેવામાં સમસ્યા આવી રહી છે, તો તમે તેને સુધારી શકો છો. 750 પોઈન્ટનું ક્રેડિટ સ્કોર બનાવવા માટે ઘણી મહેનત કરવી પડે છે. અમે તમને કેટલીક ટિપ્સ જણાવી રહ્યા છીએ, તેને અનુસરીને તમે આ લક્ષ્ય પ્રાપ્ત કરી શકો છો. credit card બિલ અને લોનની ઈએમઆઈ સમયસર ચૂકવીને અને ફૂલ પેમેન્ટ કરવું એ ક્રેડિટ સ્કોર સુધારવામાં સૌથી વધુ કામમાં આવે છે. ઉપરાંત તમે બેંકોની નજરમાં વિશ્વાસપાત્ર ગ્રાહક બનો છો. એક પણ પેમેન્ટ ડિફોલ્ટ કરવા અથવા મોડી ચૂકવણી કરવાથી બચો. આની ક્રેડિટ સ્કોર પર ખરાબ અસર પડે છે. ક્રેડિટ યુટિલાઇઝેશન રેશિયો ક્રેડિટ લિમિટના 30%થી વધુ ન હોવો જોઈએ. ક્રેડિટ લિમિટથી ખર્ચ થનારી રકમ અને અસલ ક્રેડિટ લિમિટના ગુણોત્તરને ક્રેડિટ યુટિલાઇઝેશન રેશિયો એટલે કે સીયુઆર કહેવામાં આવે છે.
ધારો કે તમારા ક્રેડિટ કાર્ડની કુલ લિમિટ 2 લાખ રૂપિયા છે, તો તમારો ખર્ચ તેના 30% એટલે કે 60,000 રૂપિયાથી વધુ ના હોવો જોઈએ. ક્રેડિટ કાર્ડની સ્પેન્ડ લિમિટ ઇન્ટરનેટ અથવા ફોન બેન્કિંગ દ્વારા સેટ કરી શકાય છે, તેથી તમે વધુ પડતો ખર્ચ કરવાથી બચી શકો છો. ક્રેડિટ કાર્ડને માત્ર તમારા પર્સની શોભાને વધારવા માટે ન રાખો, પરંતુ તેનો ઉપયોગ પણ કરો. credit card પર ખર્ચ કરવા અને સમયસર તેની ચૂકવણી કરવાથી તમારો ક્રેડિટ સ્કોર સુધરે છે. ઉપરાંત રિવોર્ડ અને ડિસ્કાઉન્ટ પણ મળે છે. જ્યાં સુધી જરૂરી ન હોય ત્યાં સુધી ક્રેડિટ કાર્ડને બંધ ન કરો. credit card જેટલું જૂનું હશે, ક્રેડિટ સ્કોર માટે એટલું જ વધુ સારું રહેશે. તે બતાવે છે કે તમે ઘણા વર્ષોથી કોઈ પણ સમસ્યા વિના તમારી ક્રેડિટનો ઉપયોગ કરો છો અને તેની ચૂકવણી કરી રહ્યા છો. જ્યારે પણ તમે લોન માટે અરજી કરો છો, ત્યારે બેંકો તમારો ક્રેડિટ રિપોર્ટ ચેક કરે છે. આને હાર્ડ ઇન્ક્વાયરી માનવામાં આવે છે. ટૂંકા ગાળામાં લોન માટે વારંવાર અરજી કરવાથી ઘણી બધી હાર્ડ ઇન્ક્વાયરી ક્રિએટ થઈ શકે છે, જેનાથી તમારો ક્રેડિટ સ્કોર ખરાબ થઈ જાય છે. દર 2થી 3 મહિને ક્રેડિટ રિપોર્ટ જરૂર ચેક કરો. આનાથી ક્રેડિટ રિપોર્ટમાં ભૂલોની ખબર પડે છે. ક્રેડિટ રિપોર્ટમાં ભૂલો ક્રેડિટ સ્કોરને નુકસાન પહોંચાડી શકે છે. તમારો ક્રેડિટ સ્કોર અને બધી લોન પીએએન એટલે કે પેન સાથે લિંક હોય છે. ધારો કે કોઈએ ખોટી રીતે તમારા પેનનો ઉપયોગ કરીને લોન લીધી છે, તો આ લોન તમારા માટે માથાનો દુખાવો બની જશે. જો લોન ડિફોલ્ટ થશે તો તમારો ક્રેડિટ સ્કોર બગડશે. ક્રેડિટ રિપોર્ટમાં ભૂલો શોધવી અને બેંકો અને ક્રેડિટ બ્યુરોમાં તેને સુધારવી જરૂરી છે. ક્રેડિટ બ્યુરો સિબિલની Website cibil.com પર જઈને તમે પાન નંબર અને અન્ય ડિટેલ્સ આપીને અકાઉન્ટ બનાવી શકો છો. રજિસ્ટ્રેશન બાદ ફ્રીમાં cibil score ચેક કરી શકો છો અને ક્રેડિટ રિપોર્ટ ડાઉનલોડ કરી શકો છો. લોનનું સેટલમેન્ટ કરવાથી બચો, કારણ કે તેનાથી ક્રેડિટ સ્કોર ખરાબ થાય છે. બેંકની સાથે વાત કરીને ધીમે ધીમે સમગ્ર લોન ચૂકવવાનો પ્રયત્ન કરો. કોઈ મહિનામાં ક્રેડિટ કાર્ડનું સંપૂર્ણ બિલ ન ચૂકવી શકો તો મિનિમમ અમાઉન્ટ જરૂર ચૂકવો, જેથી તમારા ક્રેડિટ સ્કોર પર અસર ન થાય. આશા છે કે આ ટિપ્સ તમારા ક્રેડિટ સ્કોરને 750થી ઉપર લઈ જવામાં મદદ કરશે.